ચીખલીમાં સાદકપોર ગામે 3 વર્ષનો દીપડો પાંજરે પુરાયો છે. અત્રેની ચીખલી રેન્જના આરએફઓ આકાશ પગપાળા તથા તેમની ટીમે મોજે ગામ સાદકપોર પહાડ ફળિયા, તાલુકા ચીખલી અને જિલ્લા નવસારીના રહીશ સુરેશભાઈ ભીખુભાઈ પટેલના ઘરની બાજુમાં પાંજરું મૂકવામાં આવ્યું હતું અને આજે વહેલી સવારે 7:45 કલાકે વન્ય પ્રાણી માદા દીપડો, અંદાજિત ઉંમર વર્ષ 3, જેને પાંજરે પૂર્યો હતો. અત્રેની રેન્જ ઓફિસે માદા દીપડાને લઈને પાંજરું સુરક્ષિત રીતે લાવવામાં આવ્યું છે અને વેટરનરી ડોક્ટર દ્વારા તપાસ કરાવતા માદા દીપડો સ્વસ્થ હાલતમાં જણાય છે, જેથી માદા દીપડાને સુરક્ષિત રીતે સ્થળાંતર કરવાની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ માદા દીપડાને જંગલ વિસ્તારમાં છોડવા માટે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ ત્યાંથી તેને સુરક્ષિત જગ્યા પર લઈ જવામાં આવ્યો હતો. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.